અને હા તમાર ભાઈબંધ તો કે પાન મસાલા જ ખાય છે એ બધા તો પીવાવાળા છે અરે તું ધીમે બોલ કો ખાંભડી જશે ખબર નઈ પડતી તને કોઈ નઈ સાંભળતું અને સાંભળી જતું હોય ને તો ભલે સાંભળે આખું ગામ જોઈ રહ્યું છે પતંગ કરતા તો તમાર ભાઈબંધ બધા ડોલતા હોય છે એટલે આ તહેવાર છે બધા બે દિવસ મજા કરે કે ના કરે મજા કરે ને એનો કોઈ વાંધો નઈ પછી બધા વાતો કરે છે આ લોકો ધબે તો બધા પીન ધમાલ કરે છે સોસાયટીમાં કોણ આવી વાતો કરે છે કોઈ પીન ધમાલ નઈ કરતું

અને તારા જન આમાં તહેવાર આવવાના એટલે ઝઘડા જોઈ છે તારા બેમપણીઓ ને નાચ પાડી દેજે આવો નહીં અને ફોટો બોટો કઈ પાડવાનું જ નહીં બે દિવસ આમાં મારી બેન પડ્યો કે વચ્ચે આવી તમારા ભાઈ બંધો કરતા તો લાખ દરજે હારી છે મારી બેન પડ્યો અને તમે તમારા ભાઈ બંધા ત્યાં જોવો ને તો જતા રહેજો બાકી મારી બેન પડ્યો તો આવવાની અને ફોટોગ્રાફી થવાની અરે ભાભી આવો ને ધાબે એટલે મને કાઢી મૂકવાનો પ્લાન છે આનો ના હું શું લેવા મારા ભાઈબંધના ત્યાં જવું ઉત્તરાયણ તો મારા ધાબે જ કરે ભાઈ